રાતે 2 વાગે ખેડૂતનો દીકરો પાણી વારવા જાય છે આવી કડકડતી ટાઢમાં, કોઈ ભાવ નથી દેતા અને આમાં ટીપી નાખી લ્યો.
હમારી માંગે પૂરી કરો, ખેડૂત બચાવો.
આજે જુનાગઢ મહાનગરની અંદર જે 8 ગામો ભેળા છે એની અંદરના 6 ગામોની અંદર આ TP સ્કીમ લાગુ કરી છે. TP સ્કીમ એટલે જુનાગઢનો વિકાસ, પણ જુનાગઢની અંદરનો વિકાસ નથી થયો ત્યારે બહાર વિકાસ કરવા નીકળ્યા છે અને ખેડૂતોની જમીન 40% આ TP સ્કીમની અંદર કપાય છે. બેટરમેન્ટ ચાર્જ એક 10 વીઘાનો ખેડૂત હોય તો 60-70 લાખ રૂપિયા જેવી રકમ એને એસ્ટિમેટ કાઢ્યું છે. એટલે ખેડૂતોને પરવડે એમ નથી, કારણ કે નાના ખેડૂતો છે એને 60-70 લાખ રૂપિયા એ જમીન વેચી નાખે તો પૈસા થાય એમ છે. એટલે આજીવિકા છે ખેડૂતોની, આજીવિકા જૂટવાવી ન જોઈએ. સરકારને અમારી માગણી અને લાગણી છે, એ લાગણી સરકારને પુગાડવાની કલેક્ટરે ખાતરી આપી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આ TP સ્કીમ રદ કરો, કારણ કે ખેડૂતોને ખૂબ મોટી મુશ્કેલી સર્જાય એમ છે. એને જે પ્લોટિંગ ફાળવ્યા છે, એને બ્લોક બનાવ્યા છે, એના જે રિઝર્વ પ્લોટ છે એ ક્યાંથી ક્યાં મૂકી દઈએ, એના કુવા હોય, એનો બોર હોય, એનું પાણીની સિંચાઈની સુવિધા હોય, આ બધી બંધ કરી દેવાની. કોઈ પણ માનો નહીં કે સરકારના નિર્ણય મુજબ, કારણ કે ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોની બરબાદી ન ચાલે, આવા કાયદા ખેડૂત વિરોધી કાયદા ન હોય. એનું જે પિયત વયું જાય, એનો કુવો વયો જાય, એનું મકાન વહી જાય, એની કોઈ વળતર નહીં. અરે ભાઈ, આવા કાયદા ના હાલે, કારણ કે આ TP સ્કીમ છે એ મોટા શહેરો માટે છે. સુરત હોય, અમદાવાદ હોય, બરોડા હોય, એવા શહેરો માટે છે. આ જુનાગઢ હાવ નાનું સિટી છે.
મનસુખભાઈ, કેટલા ગામની જમીન જાય છે ને કેટલા વીઘા જમીન જાય છે?
જમીન 6 ગામની જાય છે અને 11,000 ઉપર વીઘા જમીન જાય છે. એટલે અમારી લાગણી સરકારને છે કે ખેડૂતોની જમીન વગર પૈસે જે મેળવી લેવી એ તો કાયદા અને નિયમની વિરુદ્ધ છે. એટલે અમારી માગણી કિસાન સંઘની છે કે આ તાત્કાલિક રદ થાય.
મનસુખભાઈ, આ કદાચ આગળ જતા નહીં કોઈ સાંભળે તમારે વાત, તો આગળ તમારે શું પ્રોગ્રામ?
અરે ભાઈ, ખેડૂતો છે અમારી મહેનત મજૂરી કરી અમારું કુટુંબ ભરણ પોષણ કુટુંબનું કરીએ છીએ અને એ કદાચ કોઈ જૂટવવાનો પ્રયાસ કરશે તો અમે ઘરમાં નહીં બેસીએ. ખેડૂતો એનીથી ઉગ્ર આંદોલન કરશું અને જુનાગઢ બંધ પણ કરાવશું. આવતા દિવસોની અંદર સરકાર ચેતવણી, અમને સરકારને ચેતવણી આપી છે કે તાત્કાલિક અસરથી આની ઉપર નિર્ણય લે અને TP સ્કીમ રદ કરે, નકર હજી ઉગ્ર આંદોલન થશે, ખેડૂતો ઉગ્ર આંદોલન જુનાગઢમાં કરશે એવી અમારી માગણી છે.
અમે જુનાગઢથી ઝાંઝરડા ગામથી અમે રેલી લઈને આવ્યા છે. મારું નામ મમતાબેન રાજુભાઈ છે અને અમે આ TP છે ને અમારા નાખી છે ને સરકારે, એટલે એની રદ કરાવવા આવ્યા છે. અને અમારા દાદાને 10 વીઘા જમીન હોય અને સરકાર એમ કહે છે કે મા બાપ જીવતા હોય ત્યાં લગી દીકરાને ખાતે ન થાય, એટલે 4 વીઘા જમીન લઈ લે. અમે આ 4 ભાઈઓ હોય તો અમારે આ 6 વીઘા જમીન આવે, એમાં અમારે દોઢ દોઢ વીઘો આવે, તો અમારે પછી આ સરકાર જમીન લઈ લે તો અમારે પછી શું મજૂરી કામ કરવાનું કે શું કરવાનું? હવે આ સરકાર હજી મહાનગરપાલિકાના રસ્તા નથી બન્યા અને આ ટીપીના રસ્તા ચાલુ કર્યા. તમે આ TP છે ને તમે રદ કરાવો, અમારી એ જ માગણી છે. અને અમારું જે આ ગંધારું પાણી આવે છે ને એ અમને મહાનગરપાલિકાનું અમને ડેમનું પાણી આપે, નર્મદાનું પાણી આપે, અમારી એ જ માંગણી છે. અને આ TP છે ને રદ જ્યાં લગી નહીં કરો ને ત્યાં લગી અમે મોટું.
ગોવિંદભાઈ ચોચા, જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ, જુનાગઢ જિલ્લો. આજે જુનાગઢ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા એક જાહેર સભાનું આયોજન થયેલું. કલેક્ટર સાહેબ શ્રી અને કમિશનર સાહેબ શ્રીને આવેદન આપવાના કાર્યક્રમો લેવાયા. ખાસ તો જે મહાનગરમાં સમાવેશ ગામોની વાત છે, તેની જે સ્કીમની વાત છે, તેને લઈને આ એક આવેદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. TP સ્કીમની જે વાત છે તેમાં તેમને અમારી ખેડૂતોની ભાષામાં કહીએ ને તો આનો અમે વિરોધ કરીએ છીએ. એટલે TP એટલે અમારી માગણીનો તાત્કાલિક પ્રશ્ન સોલ્વ કરો. ખરા અર્થમાં ખેડૂતોને કોઈ જાતના વળતર વગર આ જગતના તાતને પોતાની જે જમીન છે તે તેની પાસેથી ઝૂંટવાઈ જાય તે હરગીજ વાત સ્વીકૃત નથી. અને આ સમયમાં હર કોઈને પોતાના પેટનો ખાડો ભરવા માટે મહેનત કરે ને તો એની આજીવિકા રળી જાય છે. ખેડૂત એક એવો છે કે જે પોતે મહેનત કરતે કરતે આ જગતનું ભરણ પોષણ કરવા માટે નિમિત્ત બને છે. એટલે ખેડૂતને એના એના હિતની વાત ન હોય તેવા નિર્ણયો લેવાય તે વાત સ્વીકૃત નથી. હવે ભારતીય કિસાન સંઘ છે તે વિશ્વનું ખેડૂતો માટે કામ કરતું મોટામાં મોટું સંગઠન છે. ભારતીય કિસાન સંઘ છે તે કોઈ વાત મગજમાં ઠામી લે, જે વાત સત્યથી નજીક જ હોય, જે વાત ન્યાયિક હોય, કાયદાને ની પરિભાષામાં પણ તે ઉગતી હોય, તો ભારતીય કિસાન સંઘ છે તે કોઈ વાત એક વખત મગજમાં ઠામી લીધા પછી તે પૂર્ણ કરીને જ રહે છે. એટલે જો આ વાતનો યોગ્ય ઉકેલ ખેડૂતોના હિતમાં વાત નહીં થાય તો ખેડૂતનો દીકરો ઘરમાં થોડો બેસી રહેવાનો છે.